નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરની જલદર્શન સોસાયટીમાં નવરાત્રી મહોત્સવની રંગબેરંગી રંગોત્સવ, 80 કલાકારોની જીવંત કલાએ જીત્યું નગરજનોનું દિલ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના વિસનગર રોડ પર આવેલી જલદર્શન સોસાયટીમાં તારીખ 27 સપ્ટેમ્બર 2025ના રોજ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન યોજાયો હતો, જેણે નગરજનોના હૃદયમાં ઊંડી છાપ છોડી હતી. આ વર્ષનો ઉત્સવ ખાસ હતો, કારણ કે 80 કલાકારોએ દેશભક્તિ, ગ્રામ્ય સંસ્કૃતિ, પૌરાણિક પાત્રો અને વિવિધ વ્યવસાયોની થીમ પર આધારિત જીવંત પ્રસારણ રજૂ કરી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. રંગબેરંગી વેશભૂષા, ઉત્સાહથી ભરેલા અભિનય અને સાંસ્કૃતિક વૈવિધ્યએ આ કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. આ નવરાત્રિ મહોત્સવની શરૂઆત ગરબાના ધૂમધડાકા સાથે થઈ હતી, જ્યાં યુવાનો, બાળકો અને વડીલો એક સાથે ગરબાના તાલે ઝૂમ્યા હતા. પરંતુ આ વખતે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું હતું કે 80 કલાકારોનું જીવંત પ્રદર્શન. દેશભક્તિની ભગતસિંહ, ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ અને સુભાષચંદ્ર બોઝ જેવા પાત્રોએ દર્શકોમાં દેશપ્રેમની જ્યોત જગાવી હતી. ગ્રામ્ય સંસ્કૃતિની ઝાંખી કરાવતા ખેડૂતો, ગવારો અને ગામડાઓની નારીઓના પાત્રોએ ગુજરાતની પરંપરાઓને જીવંત કરી હતી. પૌરાણિક પાત્રોમાં શ્રીરામ, સીતા, કૃષ્ણ અને દુર્ગા માતાની ભૂમિકાએ આધ્યાત્મિક ભાવના જગાવી, જ્યારે ડૉક્ટર, શિક્ષક, પોલીસ અને કલાકાર જેવા વ્યવસાયોના પાત્રોએ આધુનિકતા અને પરંપરાનો સુંદર સમન્વય રજૂ કર્યો હતો. ખાસ વાત એ જ હતી કે આ પ્રદર્શનમાં બાળ કલાકારોએ પોતાની પ્રતિભા દર્શાવી. નાના બાળકોએ પૌરાણિક અને ગ્રામ્ય પાત્રોમાં અદ્ભુત અભિનય કર્યો હતો, જેની નગરજનોએ ખૂબ પ્રશંસા કરી હતી. દરેક કલાકારની વેશભૂષા અને તેમની ભૂમિકામાં ઝીણવટભરી તૈયારીઓએ દર્શકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા. સ્થાનિક દર્શકોએ જણાવ્યું હતું કે આવું જીવંત પ્રદર્શન અમે પહેલીવાર જોયું છે. દરેક પાત્ર એટલું સજીવ હતું કે લાગતું હતું કે આપણે ઇતિહાસ અને સંસ્કૃતિના પાનામાંથી પસાર થઈ રહ્યા છીએ. કાર્યક્રમની સફળતામાં દાતાઓનું યોગદાન અગ્રણી હતું. શ્રી કનુભાઈ આચાર્ય અને કોકિલાબેન આચાર્યએ તમામ કલાકારોને ભેટ સોગાદો અને ભગવદ્ ગીતાની પ્રત અર્પણ કરી હતી, જે એક પ્રેરણાદાયી પગલું હતું. આ ઉપરાંત બાળ કલાકારો માટે શ્રીમતી કુસુમબેન પટેલે ચોકલેટ ભરેલા બોક્સની ભેટ આપી હતી, જેને બાળકોના ચહેરા પર ખુશીનું હાસ્ય લાવ્યું હતું. આવા પ્રોત્સાહનથી કલાકારોનો ઉત્સાહ બેવડાયો હતો અને દર્શકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નવરાત્રિ સમિતિએ આ કાર્યક્રમને અનફર્ગેટેબલ બનાવવા માટે કોઈ કસર બાકી રાખી ન હતી. ગરબે રમતા ભાઈઓ બહેનોને ગરમી ન લાગે તે માટે કુલર્સની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જે એક સરાહનીય પગલું હતું. સ્ટેજનું ડેકોરેશન, લાઇટિંગ અને સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા એટલી ઉત્તમ હતી કે દરેક પાત્રને પ્રદર્શન વધુ નિખરી ઉઠ્યો હતો. સમિતિના સભ્યોએ રાત દિવસ મહેનત કરીને કલાકારોનું સંકલન, રિહર્સલ અને કાર્યક્રમનું સંચાલન એટલી કુશળતાથી કર્યું હતું કે દરેક નાની મોટી બાબત સંપૂર્ણ રીતે ગોઠવાઈ ગઈ હતી. આ ઉત્સવ માત્ર ગરબા અને મનોરંજનનો જ નહોતો, પરંતુ ગુજરાતની સંસ્કૃતિ, પરંપરાઓ અને સમુદાયની એકતા પ્રતીક બની રહ્યો હતો. જલદર્શન સોસાયટીના રહીશો અને નગરજનોનો સહકાર આ કાર્યક્રમની સફળતાનો આધારસ્તંભ રહ્યો હતો. સ્થાનિક રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવા ઉત્સવો આપણને એકબીજાની સાથે જોડે છે અને આપણી સંસ્કૃતિને જીવંત રાખે છે. આવું આયોજન દર વર્ષે થાય તો આપણા બાળકોનો પણ આપણી પરંપરાથી જોડાયેલા રહે. આ નવરાત્રિ મહોત્સવને ન માત્ર મનોરંજન પૂરું પાડ્યું, પરંતુ સમાજમાં એકતા, સંસ્કૃતિ અને સર્જનાત્મકનો સંદેશ પણ આપ્યો હતો. જલદર્શન સોસાયટીનો આ ઉત્સવ નગરજનો માટે એક યાદગાર અનુભવ બની રહ્યો હતો અને આવા આયોજનો ભવિષ્યમાં ચાલુ રહેશે તેવી શુભેચ્છાઓ સાથે દરેકે કાર્યક્રમની સફળતાને બિરદાવી હતી.